ઐતિહાસિક સયાજી બાગ ઝૂમાં આશરો લેતા પ્રાણી પક્ષીઓ માટે તાપડાની વિશેષ વ્યવસ્થા કરાય વડોદરા સહિત દેશભરમાં લોકો ઠંડીનો ચમકારો અનુભવી રહ્યા છે ઠંડીનો સામનો કરવા માટે સ્વેટર મફલર તાપડાની વ્યવસ્થા માણસો કરી રહે છે તેવા સમયે વડોદરાના જૂનાને જાણીતા ઐતિહાસિક સયાજી બાગ ઝૂમાં આશરો લેતા પ્રાણી પક્ષીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી રહી છે ઝૂ તંત્ર તેમને કાળજી રાખવામાં અને તેમને હું આપવામાં કોઈ કચાશ રાખી રહ્યું નથી સયાજી બાગ ઝૂના ડાયરેક્ટર પ્રત્યુષ પાટણકરે જણાવ્યું હતું કે શિયાળામાં તાપમાન ઘટી રહ્યું છે અને ઠંડી વધી રહી છે ઝૂમાં પ્રાણી પક્ષીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે મોટાભાગના પિંજરામાં સૂકા ઘાસની પથારી કરવામાં આવી છે તે ગરમ હોવાના કારણે તેનો ઉપયોગ કરાય છે પક્ષીઓના પિંજરામાં સૂકા ઘાસની ઝૂંપડી બનાવવામાં આવી છે જૂના પિંજરામાં જ્યાં વાંદરા છે ત્યાં તાપડાની વ્યવસ્થા કરવામાં આવી છે જે આખી રાત ચાલે છે સરિસૃપો અને પક્ષીઓના બચ્ચા ઇલેક્ટ્રિક બલ્બથી ગરમાટો મેળવી રહ્યા છે તેની સાથે તેમના ખોરાકમાં સિઝનલ ફળફળાદી સાથે મધનો ઉમેરો કરવામાં આવે છે રીંછ વાંદરા તથા અન્ય પશુઓના ખોરાકમાં મધ મેળવી દેવાય છે વધુમાં તેમણે જણાવ્યું હતું કે પક્ષીઓના તાપમાન પ્રાણીઓ કરતાં વધારે હોય છે પક્ષીઓ વધારે ઠંડી સહન કરી શકે છે ખાસ પ્રયત્નો સરીસ રોપો માટે કરવા પડે છે તેઓનું લોહી ઠંડુ હોય છે તેઓને દિવસ દરમિયાન સૂર્યપ્રકાશનું ઊર્જા અને રાત્રિમાં સૂકા ઘાસ અને પાંદડામાં જઈને ગરમાટું મેળવી શકે તેવી વ્યવસ્થા કરાય છે બ્યુરો રિપોર્ટ સત્યડી ન્યૂઝ શિયાળાને લઈને જ આપણે જેમ જેમ ઠંડી અત્યારે વધી રહી છે અને તાપમાન ઘટી રહ્યા છે તો શિયાળાને લઈને ઝૂમાં પણ પ્રાણી પક્ષીઓને તમામ પ્રકારની સુરક્ષાના આયોજનના પગલાં આપણે લીધા છે ખાસ કરીને પહેલાં જણાવીશ તો સૂકા ઘાસની પથારી મોટાભાગના પિંજરાઓમાં કરવામાં આવેલી છે સૂકા ઘાસ સૂકો ઘાસ જે મૂળ પ્રકૃતિએ ગરમ હોય અને એવી રીતના પક્ષીઓના પિંજરાઓમાં આપ જોશો તો અલગ અલગ આકારની સૂકા ઘાસની ઝૂંપડીઓ બનાવવામાં આવેલી છે જેમાં રાત્રિવાસો કરીને પક્ષીઓ ગરમાવો મેળવી શકે છે હરણકુળના પ્રાણીઓને માંસાહારી પ્રાણીઓના નાઇટ હાઉસમાં સૂકા ઘાસની પથારીઓ કરવામાં આવેલી છે સૂકો ઘાસ રાત્રિવાસો કરીને તેઓ ગરમાવો મળી સારી રીતે ગરમાવો મેળવી શકે છે જૂના આપણા પિંજરા જે હતા જેમાં તાપણાની વ્યવસ્થા હતી જેમાં અગાઉ આપણે રી સિંહ અને દીપડા રાખતા હતા એ પિંજરાઓની અંદર હવે જે વાંદરા રાખવામાં આવેલા છે તો રાત્રિ સમયમાં એ સાંજે આપણે ત્યાં તાપણા કરીએ છીએ જે આખી રાત તાપણા શરૂ હોય છે અને પ્રાણીઓને ગરમાવો ત્યાંથી મળી રહે છે ઉપરાંત આપણી જોડે જે નાન અમુક સરિસૃપો છે અને નાના પક્ષીઓના બચ્ચા જે છે અથવા સસલા છે એવા પ્રાણીઓ માટે આપણે તેઓના પિંજરાઓની અંદર ઇલેક્ટ્રિક બલ્બથી પણ રાત્રિ સમય દરમિયાન ગરમાઓ આપવાની આપણે વ્યવસ્થા ગોઠવેલી છે આ ઉપરાંત પ્રાણી પક્ષીઓના ખોરાકમાં આપણે શિયાળો દરમિયાન સારો એવો ફેરબદલ કરીએ છીએ શિયાળા ઋતુ દરમિયાન શિયાળામાં મળતા સિઝનલ ફળાદી અને શાકભાજીનો ખોરાકમાં ખાસ કરીને ઉમેરો કરવામાં આવે છે વધારો કરવામાં આવે છે અને ખાસ કરીને આની સાથોસાથ ખોરાકમાં મધનો ઉમેરો કરવામાં આવે છે મધ પણ ગરમ ગરમી મેળવવામાં સારી એવી મદદ કરે છે જેથી રીંછ છે વાંદરા છે અમુક પક્ષીઓ છે જેમના ખોરાકમાં મધ મેળવીને પક્ષીઓને સારી એવી ઉર્જા તથા ગરમાવો મેળવવામાં મદદ થાય છે ખાસ કરીને સર આમાં એવું કયા પક્ષી કે પ્રાણી છે કે જેને સૌથી વધારે આવા ગરમ ગરમીની સૌથી વધારે ઠંડી લાગતી હોય છે એની સાવચેતી વધારે રાખવી પડે બેસિકલી તમારા સવાલમાં એક ટેકનિકલ ભૂલ છે પ્રાણી સ્તનધારી પ્રાણીઓ અને પક્ષીઓ એ મૂળ વોર્મ બ્લડેડ એટલે કે ઉષ્ણ લોહીના પ્રાણીઓ કહેવાય જેમ આપણે આપણે પણ હાલ કોઈ ગરમ કપડાં ના પહેરીએ તો આપણે કોઈ ઠંડીથી એ નથી થઈ જવાના ઠંડીથી જે ઠીઠુરીએ છે ને આપણે જ્યારે કંપન થાય છે એ કંપન પણ શરીરનો એક પ્રકાર છે જેને ઇંગ્લિશમાં શિવરિંગ થર્મોજેનેસિસ કહેવાય કે જેનાથી શરીરની અંદર જાતે ઉર્જા ઉત્પન્ન થાય છે પક્ષીઓનું તાપમાન એ સ્તનધારી પ્રાણીઓ કરતાં અવસતન તાપમાન એમનું વધારે હોય છે આપણું જે ટેમ્પરેચર થર્ટી સેવન ડિગ્રી સેલ્ નોર્મલ જે ગણાય છે અને કોન્સ્ટન્ટ રહે છે એવું જ પક્ષીઓનું તો તાપમાન બેતાલીસ ડિગ્રી એટલે પક્ષીઓ ખરેખર પ્રા પ્રાણીઓ કરતાં વધુ પડતી થોડી વધારે ઠંડી ઉલટી સહન કરી શકે છે એટલે ઠંડીથી ખાસ બચાવના પ્રયત્નો સરિસરૂપોમાં કરો કારણ કે સરિસરૂપો જે છે એ શીત શીત લોહીવાળા એટલે કે કોલ્ડ બ્લડને કહેવાય છે એમને દિવસ દરમિયાન સૂર્યપ્રકાશની ઉર્જા અને રાત્રિ દરમિયાન આ આવી રીતે તમે કાજબામાં જઈને જોશો તો સૂકો ઘાસ તથા સૂકા પાનાના ઢગલા કરવામાં આવેલા છે આ સૂકા પાનાના ઢગલામાં કાજબા અંદર જઈ અને ગરમાવો મેળવે છે એટલે આપણા કરતાં વધારે ઉલટાનો પ્રાણી પક્ષીઓ જે છે એ ઠંડી વધારે ઉલટી સહન કરી શકે જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ડોટ કોમ આઝાદી સમચારોની